રાષ્ટ્રપતિના રેફરન્સ પર સુપ્રીમ કોર્ટે પોતાના નિર્ણયને બદલી આપ્યો ઐતિહાસિક ચુકાદો. રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને સંસદ અથવા વિધાનસભાએ પાસ કરેલા બિલને નિશ્ચિત સમય મર્યાદામાં પસાર કરવાની ફરજ પાડી નહીં શકવાનો બંધારણીય બેન્ચે આપ્યો ચુકાદો. બિહારમાં નીતિશ કુમારે દસમી વખત મુખ્યમંત્રી બની રચ્યો ઇતિહાસ. પટનાના ગાંધી મેદાનમાં નીતિશ કુમારની સાથે ભાજપના ચૌદ, જેડીયુના આઠ, લોજપાના બે, હમ અને આરએમએલના એક એક સહિત છવ્વીસ મંત્રીઓએ લીધા શપથ. નીતિશ કુમારની સરકારમાં આજે મંત્રીઓને થઈ શકે છે ખાતાની ફાળવણી. નવા મંત્રીમંડળમાં સામાજિક અને જાતિગત સમીકરણ સાધવાનો થશે પ્રયાસ. નીતિશ કુમારની સાથે છવ્વીસ ધારાસભ્યોએ લીધા છે મંત્રીપદના શપથ. મહત્વના ખાતા મેળવવા પર સૌની નજર. એચ વન બી વિઝાની પોલિસીને લઈને ઉદ્યોગપતિઓ અને ટેકેદારોના રોષની દહેશતના પગલે ટ્રમ્પનો યુ ટર્ન. ચીપ અને મિસાઇલ જેવી અત્યંત જટિલ પ્રોડક્ટ માટે અમેરિકાને શીખવાડી શકે તેવા ઇમિગ્રન્ટ્સનું સ્વાગત કરવા અમેરિકા તૈયાર હોવાનો ટ્રમ્પની ગુલાટ સાથેનો દાવો. ઇમિગ્રન્ટ્સને યુકેમાં પીઆર માટે પાંચના બદલે જોવી પડશે દસ વર્ષ રાહ. વિદેશના ડોક્ટર અને નર્સ માટે પાંચ વર્ષની સમય મર્યાદા જણાવાઈ, જો કે બિનકુશળ કામદારો માટે પીઆર આપવાની મર્યાદા પંદર વર્ષની કરવાનો પ્રસ્તાવ. નવા પ્રસ્તાવથી ભારતીય ઇમિગ્રન્ટ્સને થશે અસર. દિલ્હીના બે હજાર વીસના રમખાણો કરાવનાર માસ્ટર માઇન્ડ ઉમર ખાલિદ અને સરજીત ઇમામ સહિતના આરોપીઓનો સુપ્રીમ કોર્ટમાં દિલ્હીમાં પોલીસે કર્યો વિરોધ. ભણેલા આતંકીઓ સામાન્ય ત્રાસવાદીઓ કરતાં વધુ ખતરનાક હોવાની અપાઈ દલીલ. યુઝર્સના પર્સનલ ડેટાનો ગેરલાભ ઉઠાવ્યાનો મેટા પર ગંભીર આરોપ. અયોગ્ય રીતે મોનોપોલી સર્જીને જાહેરાત મેળવી ફાયદો લીધાનો સ્પેનના એક્યાસી અખબારોએ લગાવ્યો આરોપ. સ્પેનની મીડિયા કંપનીઓને પચાસ અબજ રૂપિયા ચૂકવવા અદાલતનો મેટાને આદેશ. સોળ વર્ષથી નીચેની વયના યુઝર્સના સોશિયલ મીડિયા એકાઉન્ટ દસ ડિસેમ્બર પહેલા દૂર કરવાના ઓસ્ટ્રેલિયન સરકારના આદેશથી મેટાએ કરી તાકીદ. ફેસબુક, ઇન્સ્ટામાંથી ડેટા ડાઉનલોડ નહીં કરવા પર તેને ડિલીટ કરી દેવાની અપાઈ ચીમકી. એસઆઈઆરની પ્રક્રિયાને ખતરનાક ગણાવી બંધ કરવા મમતા બેનર્જીએ ચૂંટણી કમિશનરને લખ્યો પત્ર. પૂરતી તૈયારી વગર પ્રક્રિયા શરૂ કરાઈ હોવાનો અને બળજબરીપૂર્વક ઝુંબેશ ચલાવાતી હોવાનો મમતાએ લગાવ્યો આરોપ. એસઆઈઆરની ટાઈમલાઈન અંગે પુનઃ વિચારણા કરવા આગ્રહ.
મતદાર સુધારણા અભિયાન એસઆઈઆરની કામગીરીની અન્ય સરકારી કામગીરી પર વિપરીત અસર. મામલતદાર અને પાલિકા સહિતની કચેરીઓના કર્મચારીઓ ચૂંટણીલક્ષી કામગીરીમાં વ્યસ્ત. ખાલીખમ કચેરીઓના કારણે સરકારી કામ માટે અરજદારોને ધરમધક્કા. નવા વર્ષના આરંભે યોજાનારી રાજ્યની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એસઆઈઆરના કારણે ગોંચમાં પડવાના સંકેત. ડભોઈ અને શહેરા પાલિકામાં નક્કી કરાયેલી અનામત આધારે બેઠક ફાળવણીના આખરી આદેશને ચૂંટણી પંચે કર્યા રદ. વધુ ગ્રામ્ય વિસ્તારોને શહેરમાં ભેળવવા સરકારને મળી એક તક.
બીએલઓ તરીકે ફરજ બજાવતા કપડવંજના શિક્ષકના મોતને લઈ શૈક્ષિક મહાસંઘના હોદ્દેદારોએ પરિવારને મળી પાઠવી સાંત્વના. મૃતકના પરિવારને સરકારમાંથી એક કરોડની સહાય મળે તે માટે શૈક્ષિક મહાસંઘે કરી માગણી. એસઆઈઆરની કામગીરીમાં સર્વર ડાઉન રહેતા સહિત અનેક સમસ્યાનો કરવો પડી રહ્યો છે સામનો.
જૂનાગઢમાં બીએલઓને રાત્રિના સમયે કામગીરી માટે બોલાવવા સામે શૈક્ષિક મહાસંઘની નારાજગી. ઓચિંતા જ સાંજે છ વાગે ટેલિફોનિક જાણ કરીને રાત્રે કર્મચારીઓને બોલાવાયા. શિક્ષકોની અન્ય કામગીરી ખોરવાતી હોવાની ફરિયાદ. તો પ્રાંત અધિકારીએ રાત્રે હાઈ સ્પીડ ઇન્ટરનેટ સાથે કામ થઈ શકે તેવો કર્યો બચાવ.
ખેડા તાલુકાના બીએલઓ સાથેની બેઠકમાં અધિકારીની જો હુકમી સામે શિક્ષકોમાં રોષ. પુરવઠા અધિકારી અક્ષય પારઘી પર ખરાબ વર્તન કર્યું હોવાનો બીએલઓનો આરોપ છે. સંગઠનના અધ્યક્ષે વિરોધ કર્યો. શૈક્ષિક મહાસંઘે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું.
બીએલઓની કામગીરીમાં શિક્ષકોને પડતી હાલાકીને લઈ શૈક્ષિક મહાસંઘ રાજ્યમાં તમામ જિલ્લાઓમાં આપશે આવેદનપત્ર. શૈક્ષિક મહાસંઘે લગાવ્યો આરોપ, બીએલઓને નોટિસ આપી ઊભું કરવામાં આવી રહ્યું છે દબાણ. વધુ પડતા પ્રેશરથી શિક્ષકો અનુભવી રહ્યા છે તણાવ. બીએલઓની કામગીરીથી શિક્ષણ કાર્ય પણ ઠપ થયું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા એક્શનમાં પ્રદેશ કોંગ્રેસ. ભાજપ સરકારમાં જનતા પરેશાન હોવાના આરોપ સાથે વાવથરાદના ઢીમાથી જન આક્રોશ યાત્રાનો સવારે નવ વાગ્યાથી થશે પ્રારંભ. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, તુષાર ચૌધરી, સાંસદ જ્ઞાનીબેન ઠાકોર સહિતના પ્રદેશના નેતાઓ રહેશે ઉપસ્થિત.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ક્લીન સ્વીપ મેળવવાનો ભાજપનો સંકલ્પ. વિપક્ષના સુપડા સાફ કરવાનો ભાવનગર જિલ્લા ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનના સંબોધનમાં અમિત શાહનો હુંકાર.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બિહારની જેમ સુપડા સાફ થઈ જાય.
The ghost ઉર્ફે નીલ પુરોહિતના એકસો છવ્વીસ સબ એજન્ટને પકડવા સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન સેન્ટરની લેવાઈ મદદ. નીલની પૂછપરછ માટે મહારાષ્ટ્ર પોલીસ આજે આવશે ગાંધીનગર. નીલે પૂછપરછમાં એજન્ટ્સના નંબર્સ આપ્યા પણ સાચા સરનામા ન આપ્યા. રાજ્યમાં છ નવી ડીઓ કચેરીને સરકારે આપી મંજૂરી. ગાંધીનગર ગ્રામ્ય, રાજકોટ ગ્રામ્ય, સુરત ગ્રામ્ય, પૂર્વ કચ્છ તેમજ અમદાવાદ શહેર પૂર્વ અને પશ્ચિમ સહિત નવી કચેરીઓની થશે શરૂઆત. કોર્પોરેશન વિસ્તાર મુજબ શાળાઓ ન વહેંચાતા વિવાદની આશંકા.
વીસ વર્ષથી જૂના વાહનોની ફિટનેસ ફીમાં ડિસેમ્બરથી સો ટકાનો થશે વધારો. સમગ્ર રાજ્યમાં પાંચ લાખથી વધુ વીસ વર્ષ જૂના કમર્શિયલ વાહનો, તો પંદર વર્ષથી જૂના કમર્શિયલ અને નોન કોમર્શિયલ વાહનોની સંખ્યા વીસ લાખથી પણ વધુ. જીએસટી પોર્ટલ પર નોંધાયેલા કરદાતા બેંક ખાતાની વિગતો અપડેટ નહીં કરે તો જીએસટી નંબર થશે સસ્પેન્ડ. નંબર સસ્પેન્ડ થશે તો કરદાતાના ઇન્વોઇસ રિટર્ન અટકી જશે. નિયમ દસ એ હેઠળ પોર્ટલ પર વિગતો સુધારવા કરાયો આદેશ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પોતાના હસ્તકના વધુ પંદર પ્લોટ વેચશે. થલતેજ, સાયન્સ સિટી, ગોતા અને સોલા સહિતના વિસ્તારના પ્લોટની હરાજીની સ્ટેન્ડિંગની મંજૂરી. પ્લોટ વેચાણ થકી મનપાને એક હજાર આઠસો ચોવીસ કરોડની આવકનો અંદાજ. ખરીદનારને નેવું દિવસમાં જ પ્લાન પાસ કરી દેશે કોર્પોરેશન.
ન્યૂ સાયન્સ સિટી રોડથી સાણંદ તરફ જવા એસપી રિંગ રોડ પર વધુ એક ફ્લાયઓવર બનશે. બ્રિજ નિર્માણથી અહીંથી પસાર થતા ચાલીસથી પચાસ હજાર લોકોને ટ્રાફિક જામમાંથી મળશે મુક્તિ. એસપી રિંગ રોડ પર ટ્રાફિક સર્જાતા ચાલીસ પોઈન્ટ આઈડેન્ટિફાય કરી આવનારા દિવસોમાં બ્રિજ બનાવવાનું આયોજન.
રાજસ્થાનના જાલોરથી કચ્છના અખાત વચ્ચે માલસામાનની હેરફેર માટે જળમાર્ગ બનાવવા કેન્દ્રની યોજના. બસો બાસઠ કિલોમીટરના જળમાર્ગ માટે દસ હજાર કરોડના ખર્ચે કરાશે ડ્રેજિંગ. આઈઆઈટી મદ્રાસે પ્રોજેક્ટના ડીપીઆરનો મુસદ્દો કર્યો રજૂ. હાલમાં દેશમાં વીસ હજાર બસો પંચોતેર કિલોમીટરના કુલ એકસો અગિયાર જળમાર્ગ. છેલ્લા ત્રણ વર્ષમાં રાજ્યમાં દસ ફાયર ઓફિસર લાંચ લેતા ઝડપાયા. ફાયર ઓફિસર વર્ગ એકના અધિકારી માટે ટેકનિકલ લાયકાત ફરજિયાત હોવા છતાં લાયકાત વગરના ઇન્ચાર્જ સીએફઓ આપી રહ્યા છે ફાયર એનઓસી. ટેકનિકલ લાયકાત ન ધરાવતા ઇન્ચાર્જ સીએફઓ માત્ર વહીવટી નિર્ણય લઈ શકે, એનઓસી આપી શકે નહીં. ડ્રગ્સ ઇન્સ્પેક્ટર્સને મળવાપાત્ર નાણાકીય લાભોની ચૂકવણી ન કરાતા હાઈકોર્ટ લાલઘુમ. સુનાવણીમાં વર્ચ્યુઅલી હાજર રહેનારા કલેક્ટર અને આઈએએસ અધિકારીનો લીધો ઉધડો. અગાઉના હુકમના પાલનના બદલે રિવ્યુ પિટિશન કેમ કરો છો? હાઈકોર્ટના હુકમને હળવાશથી ન લેવા કરી ટિપ્પણી.
નડિયાદ, બોટાદ, બિલીમોરા, ગીર સહિત દસ રેલવે સ્ટેશન પર પાર્સલ સેવા કરાઈ બંધ. રેલવેએ ઓછી માંગ હોય તેવા સ્ટેશનોએ સુવિધા કરી દૂર. દૈનિક સરેરાશ ત્રણથી પાંચ ટન પાર્સલ બુકિંગ હોય તો પાર્સલ સેવા વ્યવસ્થિત ચાલી શકે. બીએસસી નર્સિંગ સહિત પેરામેડિકલ કોર્સમાં છ રાઉન્ડના અંતે પેરામેડિકલમાં તેત્રીસ હજાર નવસો ત્રીસ, જ્યારે મેડિકલ અને ડેન્ટલમાં ચોરાણું બેઠક ખાલી. પીજી મેડિકલમાં ચોઇસ ફિલિંગની મુદત વધુ એકવાર લંબાવાઈ.
રાજકોટમાં ગેમ ઝોન બાદ ત્રણ હજાર ગેરકાયદે બાંધકામોને અપાઈ નોટિસ, પરંતુ સવા વર્ષ બાદ માત્ર આડત્રીસ ગેરકાયદે બાંધકામ જ કરાયા દૂર. મનપાએ વીસ આર્કિટેક્ટને આપી નોટિસ, એકનું લાયસન્સ કરાયું રદ. ઇમ્પેક્ટની ચાર હજાર નવસો સત્યાવીસ અરજી મંજૂર.
સૌરાષ્ટ્ર કચ્છના પ્રવાસે ગૃહમંત્રી અમિત શાહ. બીએસએફના એકસઠમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે સવારે દસ વાગ્યે ભુજના હરિપરમાં રહેશે ઉપસ્થિત, તો બપોરે અઢી વાગ્યે મોરબી જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમનું કરશે ઉદ્ઘાટન. અમદાવાદમાં મહાનગરપાલિકાની આજે સામાન્ય સભા. શહેરમાં દબાણ હટાવ કામગીરીમાં વાલાદવલાની નીતિના કોંગ્રેસના આરોપ મુદ્દે સામાન્ય સભા બની શકે છે હંગામેદાર. તો કોર્ટ વિસ્તારમાં પ્રદૂષિત પાણી મુદ્દે કાઉન્સિલરોએ ઉઠાવેલા પ્રશ્નોનો આરોગ્ય વિભાગ કરી શકે ખુલાસો. ગોધરા શહેરમાં આજે પાણી કાપ. કાટડી નજીક નર્મદાની મુખ્ય લાઇનમાં ભંગાણને કારણે શહેરમાં નહીં થાય પાણી વિતરણ. યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી શરૂ. દક્ષિણ આફ્રિકાના ત્રણ દિવસના પ્રવાસે પ્રધાનમંત્રી મોદી બાવીસ અને ત્રેવીસ નવેમ્બરે જી ટ્વેન્ટી શિખર સંમેલનમાં થશે સામેલ. વિકાસ, જળ વાયુ સંકટ, ઉર્જા પરિવર્તન અને વૈશ્વિક સમસ્યામાં સુધારા જેવા મુદ્દા પર થશે સંમેલનમાં ચર્ચા.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના દીકરા અને પુત્રવધુ વનતારાની મુલાકાતે. જામનગર એરપોર્ટથી સીધા જ વનતારા આવ્યા. વનતારામાં ગણપતિના મંદિર સહિત અલગ અલગ મંદિરોમાં દર્શન અને પૂજા કરતા જોવા મળ્યા જુનિયર ટ્રમ્પ. વનતારાની મુલાકાતે છે દેશ વિદેશના મહેમાનો. જૂનાગઢમાં દેખાયું સિંહનું ટોળું. ભવનાથ વિસ્તારમાં વન વિભાગના આરામગૃહ પાસેની દિવાલ કૂદતા જોવા મળ્યા. એક સાથે ત્રણ સિંહ રસ્તા પર જતા દેખાયા. ઓચિંતા સિંહ દર્શનનો ઘણા લોકોને મળી ગયો લાભ.
રાજ્યમાં ઠંડીથી આંશિક રાહત રહેવાની હવામાન વિભાગની આગાહી. આગામી ત્રણ દિવસ લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધશે. પૂર્વ દિશાના પવનોના કારણે તાપમાનમાં થશે વધારો. આજે નલિયામાં નોંધાયું દસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન. અમદાવાદમાં નોંધાયું પંદર પોઈન્ટ એક ડિગ્રી લઘુત્તમ તાપમાન.
રાજ્યના ચાર મહાનગરોમાં હવામાં પ્રદૂષણનું સ્તર વધ્યું. છેલ્લા પંદર દિવસમાં અમદાવાદ સહિત ચાર મહાનગરોમાં એક્યુઆઈ એકસો એંશીને પાર. એકસો પચાસની ઉપર એક્યુઆઈ પહોંચે તો શહેરીજનો માટે ઘાતક સાબિત. સરદાર પટેલ સ્ટેડિયમ નજીક ડિસ્પ્લે બોર્ડ છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં.
અમદાવાદ શહેરમાં ઝેરી બની રહેલી હવાને લઈ લગાવવામાં આવશે એર સેન્સર. દૂષિત હવા અંગે એર સેન્સર પ્રશાસનને જાણ કરશે. એર ક્વોલિટી જાળવવામાં અમદાવાદ મહાનગરપાલિકા નિષ્ફળ. શહેરમાં એક્યુઆઈ એકસો એંશીને પાર. પ્રદૂષિત હવાથી શહેરીજનો બની રહ્યા છે ગંભીર બીમારીનો ભોગ.
રાજકોટ શહેરમાં હવા પ્રદૂષણમાં સતત વધારો થતા એર ક્વોલિટી ઇન્ડેક્સ આજે એકસો તોતેરને પાર. ત્રિકોણબાગ, ગોંડલ રોડ અને ઢેબર રોડ પર સૌથી વધુ ખરાબ હવા. એકસો પચાસથી વધારે એર ક્વોલિટી ઇન્ડેક્સ જાય એટલે લોકોના આરોગ્ય માટે ઘાતક. રાજકોટના શહેરીજનો માસ્ક પહેરવીને નીકળવું જરૂરી.
હંમેશા વિવાદમાં રહેતી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરીક્ષા વિભાગની ઊંઘ ઉડી. અધ્યાપકો હવે પેપર સેટ કરી શકશે નહીં. અધ્યાપકોને પરીક્ષાની કામગીરીથી અળગા રાખવા સત્તાધીશોએ લીધો નિર્ણય. બાવીસ નવેમ્બરે ફરી યોજાશે પરીક્ષા. બીસીએ સેમેસ્ટર પાંચના પેપરના લઈ થયેલા વિવાદ બાદ બાવીસ હજાર વિદ્યાર્થીઓએ ફરી આપવી પડશે પરીક્ષા.
વોટર ડુપ્લિકેશન અંગે કોંગ્રેસ પ્રતિનિધિ મંડળની ચૂંટણી પંચ સમક્ષ રજૂઆત. સ્પેશિયલ ઇન્સેન્ટિવ રિવિઝન પ્રક્રિયાને લઈ લેખિતમાં રજૂઆત. કોઈ વિધાનસભામાં બે કાર્ડ અને વિવિધ વિસ્તારમાં રહેતા લોકોના ડુપ્લિકેશનને લઈ મિકેનિઝમ લાવવાની માંગ.
રોડ પહોળો કરવા માટે અમદાવાદના પૂર્વ ઝોનમાં એકસો પંદરથી વધુ મકાનો અને દુકાનો પર ફરી વળ્યું બુલડોઝર. ભાઈપુરા, હાટકેશ્વર, અમરાઈવાડી વોર્ડમાં કરાઈ ડિમોલેશનની કામગીરી. ટ્રાફિક સમસ્યા દૂર કરવા પહોળો કરાયો રોડ. ભાઈપુરામાં મિલકતો દૂર કરાયા બાદ બાર મીટર પહોળો થયો રોડ. બનાસકાંઠાના અંબાજીમાં દબાણની કામગીરીને લઈ અસરગ્રસ્તોની માગ. દબાણના ઘરોની સામે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માગ. સોળસો કરોડથી વધુના ખર્ચે અંબાજીનો થઈ રહ્યો છે વિકાસ. દબાણમાં આવેલા ઘરો ખાલી કરાવવા પ્રશાસને કર્યો છે આદેશ. આવતીકાલ અંબાજીમાં બજારો બંધ રાખવા વેપારીઓને પ્રશાસનની અપીલ. નિર્માણાધીન કન્સ્ટ્રક્શન સાઇટની દિવાલ ધરાશાયી થઈ અમદાવાદમાં. શહેરના ઘુમા વિસ્તારમાં સાગલ ગ્રુપની કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર બની ઘટના. પાણીના લીકેજના કારણે જમીન નબળી પડી જતા દિવાલ તૂટી પડી. એએમસીએ સાઇટના સંચાલકને ફટકાર્યો પચાસ હજારનો દંડ. મુખ્યમંત્રીની સૂચના બાદ ઊંઘમાંથી જાગ્યા એએમસીના શાસકો. અમદાવાદમાં બની રહેલા અંડરપાસની આસપાસ રોડ બનાવવા અધિકારીઓને અપાઈ સૂચના. નિર્માણાધીન નવ બ્રિજની આસપાસના રસ્તા મોટરેબલ બનાવવા મ્યુનિસિપલ કમિશનરે આપ્યો આદેશ. નરોડાથી નારોલ સુધીના રોડને આધુનિક બનાવવા કરાશે કામગીરી. મહિલાઓની સુરક્ષા માટે અમદાવાદ પોલીસની શી ટીમે યોજી ડ્રાઈવ. શહેરના સાયન્સ સિટી વિસ્તારમાં ભાડજ રિંગ રોડ પર શી ટીમે કર્યું ચેકિંગ. રાત્રિના સમયે જાહેર ઉપદ્રવ અને ગેરશિસ્તભર્યા વર્તન ઉપર રોક લગાવવાનો મુખ્ય ઉદ્દેશ. મહિલા મુસાફરો અને મુલાકાતીઓ સાથે નાગરિકોમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ વધારવા ડ્રાઈવનું આયોજન.
અમદાવાદની સાબરમતી જેલની સુરક્ષા વધારવા નવતર પ્રયોગ કરાયો. જેલમાં લગાવવામાં આવશે artificial intelligence base camera. A I software ધરાવતા એક હજાર ત્રણસો કેમેરા લગાવવામાં આવશે. જેલમાં કોઈ જગ્યાએ કેદીઓની ભીડ એકત્ર થશે તો અલાર્મ વાગશે.
અમદાવાદ શહેરની વીસથી વધુ હોટલના ટેક્સમાં થશે વધારો. થ્રી સ્ટાર અને ફાઇવ સ્ટાર હોટલના ટેક્સમાં કરાશે વધારો. વર્લ્ડ બેંકના નિયમ અનુસાર હોટલમાં છોડવામાં આવતા પાણીને લઈ વસૂલ કરવામાં આવશે ચાર્જ. એએમસીને અંદાજે સો કરોડની આવક થવાનું અનુમાન.
સુરતના પાલનપુર જકાતનાકા નજીક સરસ્વતી પાર્ક ટાઉનશીપમાં ત્રણ માળની બિલ્ડિંગમાં દાદર તૂટ્યો. ફાયર વિભાગની ટીમે હાથ ધરી રેસ્ક્યુની કામગીરી. ઓગણીસ લોકોનો બચાવાયો જીવ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં.
કચ્છમાં શંકાસ્પદ અઠ્યાવીસ હજાર નવસો છેતાલીસ રાશન કાર્ડ કરાયા રદ. સોળ હજારથી વધુ લોકો ટેક્સ પેયર્સ. બસો ઇઠ્યાસી રાશન કાર્ડ ધારકોનું તો પચીસ લાખથી વધુનું ટર્નઓવર. સૌથી વધુ ગાંધીધામમાં સાત હજાર આઠસો નવ રાશન કાર્ડ કરાયા રદ. કચ્છમાં રાશનની ચકાસણીની કામગીરી ચોર્યાસી ટકા પૂર્ણ. વડોદરામાં સ્માર્ટ વીજ મીટરનો પ્રચાર કરવા ગયેલા વીજ કર્મચારીઓનો વિરોધ. સ્માર્ટ મીટર ન નાખવો તો કનેક્શન કાપવાની ધમકી આપ્યાનો લોકોનો આરોપ. મધ્ય ગુજરાત વીજ કંપની તરફથી આ મુદ્દે નથી કરાઈ કોઈ સ્પષ્ટતા.
મ્યાનમારમાં ગેરકાયદેસર રીતે મોકલવામાં આવેલા યુવકોએ જણાવી આપવીતી. અમદાવાદ અને મહેસાણા સહિત રાજ્યના અનેક યુવાનો બન્યા નીલ પુરોહિતના ષડયંત્રનો ભોગ. નીલ તેના ચાઇનીઝ ગેંગના સાથીદારો બારથી ચૌદ કલાક સતત કામ કરવા માટે કરતા હતા દબાણ. નીલ પુરોહિત સારી નોકરી, ઊંચા પગાર અને સોનેરી સપનાની લાલચ આપી યુવાનોને ફસાવતો. ગુજરાતમાંથી યુવાનોને થાઇલેન્ડ અને બેંકોક અને ત્યાંથી મ્યાનમાર લઈ જવામાં આવતા. યુવાનોને કોલ સેન્ટરમાં કામ અપાવવાના બહાને સાયબર ક્રાઇમમાં ધકેલવામાં આવ્યા. જો યુવકો કામનો વિરોધ કરે તો કરવામાં આવતી હતી સજા. ઉઠક બેઠક કરાવી, મુર્ગા બનાવી કલાકો સુધી ઊભા રાખી સજા આપવામાં આવતી. યુવકોના પાસપોર્ટ, દસ્તાવેજો પહેલેથી જપ્ત કરી લેવામાં આવતા. એક રૂમમાં આઠથી દસ યુવકોને રાખવામાં આવતા. ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થાય એ પહેલા જ સ્થાનિક સ્વરાજ્યની તમામ સંસ્થાઓમાં ભગવો લહેરાવાનો ભાજપનો સંકલ્પ. ભાવનગર જિલ્લા ભાજપ કાર્યાલયના ઉદઘાટન કાર્યક્રમમાં ગુજરાતમાં બિહારની પેટર્ન પર વિપક્ષના સુપડા સાફ કરવાનો અમિત શાહે વ્યક્ત કર્યો વિશ્વાસ.
હમણાં કોંગ્રેસી આ બધા ફરવા નીકળી પડ્યા છે, એમને કહું ફરો જરૂર, લોકોનો સંપર્ક કરો તો તમારી ભૂલોની તમને સમજણ પડશે. પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બિહારની જેમ સુપડા સાફ થઈ જાય.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરમાં નવેમ્બર માસના રાજ્ય સ્વાગત કાર્યક્રમમાં લીધો ભાગ. ટેકનોલોજીના ઉપયોગથી લોકોની ફરિયાદો સાંભળી. આ ફરિયાદોના ત્વરિત નિવારણ માટે અધિકારીઓને આપી સૂચના. ખેડૂતો સહિત તમામ અરજદારોની સમસ્યાઓ માટે સ્થળ મુલાકાત લેવા કર્યું સૂચન. રાજ્ય સ્વાગત કાર્યક્રમમાં સિત્તેર અરજદારોએ લીધો લાભ.
રાજ્ય સરકારે એક સાથે ઓગણચાલીસ મામલતદારની બદલી કરી. મહેસૂલ વિભાગે આદેશ કર્યો. રાજકોટ કલેક્ટર કચેરીના પીઆરઓ, જમીન સંપાદક મામલતદાર, ધોરાજી, લીલિયા, મોરબી અને દ્વારકા સહિતના મામલતદારોની બદલીનો આદેશ.
બોગસ વૈજ્ઞાનિકને પાંચ વર્ષની કેદ અને દસ હજારના રૂપિયાની દંડની સજા. મહીસાગર જિલ્લા કોર્ટે નીચલી અદાલતના હુકમને યથાવત રાખતા ગુનેગારને જેલમાં ધકેલાયો. બાકોરના શિક્ષક જગદીશ ત્રિવેદીએ ઇઝરાયલ જવા પોતે વૈજ્ઞાનિક હોવાના રજૂ કર્યા હતા ખોટા દસ્તાવેજ. વૈજ્ઞાનિક બની સરકાર પાસે આર્થિક લાભ મેળવી આચરી હતી છેતરપિંડી. એક કા ડબલ રૂપિયા કરી આપવાનું કહી ઠગાઈ આચરતી ટોળકીની વડોદરા પોલીસે કરી ધરપકડ. ચમત્કારિક તાંત્રિક વિધિથી એકના ડબલ કરવાની લાલચ આપી બોડેલીના નિલેશ અગ્રવાલ પાસેથી ટોળકીએ પડાવ્યા ત્રીસ લાખ રૂપિયા. ફરિયાદીના પૂર્વ ભાગીદારે કાવતરું ઘડ્યું. પોલીસે ત્રીસ લાખની રોકડ રકમ કરી જપ્ત. ગીર સોમનાથ જિલ્લાની તાલાલા મામલતદાર કચેરીમાં એસીબીનું છટકું. પુરવઠા વિભાગનો કમ્પ્યુટર ઓપરેટર લાંચ લેતા ઝડપાયો. મહેન્દ્ર ઉર્ફે મયુર પટાટ સહિત ત્રણને એસીબીએ એક હજાર બસોની લાંચ લેતા ઝડપી લીધા. રાશન કાર્ડમાં ઈ કેવાયસી કરવા માટે લાંચ માગી હોવાનો આરોપ. સાબરકાંઠા એસીબી પોલીસે ભ્રષ્ટાચારના કેસમાં નવીન છોટાલાલ સોની વિરુદ્ધ દાખલ કર્યો ગુનો. હિંમતનગરમાં સિટી મેન્ટેનન્સ સર્વેયર તરીકે ફરજ બજાવતા હતા નલિન સોની. વર્ષ બે હજાર સાતથી બે હજાર પંદર દરમિયાન એકસો પાંચ ટકા જેટલી ગેરકાયદેસર મિલકત એકઠી કર્યાનો આરોપ. મહેસાણા એસીબીએ આરોપીની કરી ધરપકડ. વાવથરાદના થોડા ચેકપોસ્ટ પરથી ઝડપાયું ડ્રગ્સ. પંચાણું ગ્રામ ડ્રગ્સ સાથે બાઇક સવાર બે શખ્સની કરાઈ અટકાયત. દસ લાખથી વધુનો મુદ્દામાલ કરાયો જપ્ત.
શાળા કેમ્પસની આસપાસ તંબાકુ ઉત્પાદનો વેચવા સામે કાર્યવાહીના રાજકોટમાં આદેશ. શહેરભરમાં તપાસ કરવા કલેક્ટરે નાર્કો કોઓર્ડિનેટરની બેઠકમાં આપ્યા આદેશ. ડેમની આસપાસ ગાંજાનું વેચાણ કરનાર વિરુદ્ધ કાર્યવાહીની સૂચના. હવે સરકારી પોર્ટલ પરથી માત્ર પાંચ કલાકમાં શીખી શકાશે ફ્રી એઆઈ સ્કિલ્સ. કેન્દ્રએ યુવા એઆઈ ફોર ઓલ નામનો કોર્સ કરશે શરૂ. આ કોર્સ કારકિર્દી વૃદ્ધિ અને શિક્ષણ બંનેમાં કરશે મદદ.
કર્ણાટકમાં ડીકે શિવકુમારને મુખ્યમંત્રી બનાવવાની માંગ સાથે દસ ધારાસભ્યો પહોંચ્યા દિલ્હી. પાવર શેરિંગ ફોર્મ્યુલા લાગુ કરવા માટે કોંગ્રેસ હાઈકમાન્ડ પર દબાણ લાવવા ડીકે શિવકુમારના સમર્થક ધારાસભ્યો પહોંચ્યા દિલ્હી. ડીકે શિવકુમારના સમર્થક ધારાસભ્યો પહોંચ્યા દિલ્હી. ઈડીએ મની લોન્ડરિંગ કેસમાં રિલાયન્સ ગ્રુપના ચેરમેન અનિલ અંબાણી અને તેની કંપનીઝની વધુ ચૌદસો કરોડ રૂપિયાની સંપત્તિ લીધી ટાંચમાં. નવી મુંબઈ, ચેન્નઈ, પુણે અને ભુવનેશ્વર સ્થિત કંપનીઓની સંપત્તિ લેવાઈ ટાંચમાં. અગાઉ આ કેસમાં ઈડી સાત હજાર પાંચસો કરોડની સંપત્તિઓ લઈ ચૂકી છે કબજે. કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધી વાડ્રાના પતિ અને ઉદ્યોગકાર રોબર્ટ વાડ્રા વિરુદ્ધ ઈડીએ રજૂ કરી ચાર્જશીટ. બ્રિટન સ્થિત શસ્ત્ર સોદાગર સંજય ભંડારી સાથેની સાંઠગાંઠના મની લોન્ડરિંગ કેસમાં ઈડીએ દિલ્હીની વિશેષ કોર્ટમાં રજૂ કરી ચાર્જશીટ.
સંસદના શિયાળુ સત્ર પહેલા વિપક્ષને સાથે લેવાની સરકારની કવાયત. સરકારે બોલાવી સર્વદળીય બેઠક. ત્રીસ નવેમ્બરે સવારે અગિયાર વાગે યોજાશે બેઠક. સંસદીય કાર્યમંત્રી કિરણ રિજિજુએ તમામ પક્ષના મુખ્ય નેતાઓને લખ્યો પત્ર. ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ બી આર ગવઈએ પોતાને ગણાવ્યા ધર્મનિરપેક્ષ. Supreme Court Advocates on Record એસોસિએશનના કાર્યક્રમમાં આપ્યું નિવેદન. સીજેઆઈ પોતે બૌદ્ધ ધર્મનું પાલન કરતા હોવા છતાં તમામ ધર્મમાં વિશ્વાસ રાખતા હોવાનો સ્વીકાર. જાહેર જીવનમાં બંધારણ અને બાબા સાહેબ આંબેડકરના સિદ્ધાંત પર ચાલ્યા હોવા અંગે વ્યક્ત કરી ખુશી. પચીસ નવેમ્બરે રામ મંદિરના શિખર પર ધ્વજારોહણ. ધ્વજારોહણ પહેલા કરાયું પરીક્ષણ. પરીક્ષણમાં કરેલા ધ્વજારોહણનો વીડિયો આવ્યો સામે. પચીસ નવેમ્બરે પ્રધાનમંત્રીના હસ્તે કરાશે ધ્વજારોહણ.
અમેરિકા સાથેના ટેરિફ વોરની વચ્ચે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો નિર્ણય. રિલાયન્સે રશિયન તેલની આયાત કરી બંધ. રશિયાની કંપનીઓ પર અમેરિકાએ લગાવેલા પ્રતિબંધની પડી અસર. પહેલી ડિસેમ્બરથી રિલાયન્સ પોતાની નિકાસ રિફાઇનરીમાં સંપૂર્ણ બિન રશિયન ઓઇલનો કરશે સમાવેશ. ટ્રમ્પની મદદથી કંગાળ પાકિસ્તાન અરબી સમુદ્રમાં બનાવશે આર્ટિફિશિયલ આઇલેન્ડ. ટ્રમ્પે કહ્યું કે પાકિસ્તાન પાસે ઓઇલનો વિશાળ ભંડાર. પાકિસ્તાન પેટ્રોલિયમ લિમિટેડ આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનું કરશે નેતૃત્વ.
અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર ભારત પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ રોકવાનો કર્યો દાવો. બંને દેશો પર ત્રણસો પચાસ ટકા ટેરિફ લગાવવાની અને ટ્રેડ સમાપ્ત કરવાની ધમકી આપી હોવાનો ટ્રમ્પે કર્યો દાવો. પીએમ મોદીએ કહ્યું હતું, અમારું કામ થઈ ગયું.
રશિયા યુક્રેન યુદ્ધ રોકવા યુક્રેનની મુલાકાતે અમેરિકાના અધિકારી. શાંતિ કરાર મુજબ નાટો સંગઠનમાં નહીં જોડાય યુક્રેન. બીજી તરફ નાટો પણ યુક્રેનમાં નહીં તૈનાત કરે સૈનિક. યુક્રેનને મળશે સુરક્ષાની ગેરંટી, જેના બદલામાં યુક્રેને ઘટાડવી પડશે સૈનિકોની સંખ્યા. વિયેતનામમાં પૂરનો પ્રકોપ. અત્યાર સુધીમાં ભારે વરસાદ અને પૂરથી એકતાળીસ લોકોના મૃત્યુ. ત્રણ દિવસથી સતત વરસાદના કારણે જનજીવન ઠપ. સરકારે રાહત બચાવ કામગીરી માટે લીધી રશિયાના અત્યાધુનિક વાહનોની મદદ.
દુબઈમાં અનેક વિસ્તારોમાં જોવા મળ્યું ધુમ્મસ. દુબઈ એર શો દરમિયાન વિઝિબિલિટીમાં થયો ઘટાડો. ધુમ્મસના કારણે એર શોમાં બસોથી વધુ એરક્રાફ્ટને કરાયા હતા ડિસ્પ્લે. ધુમ્મસને જોતા રેડ ફોગ એલર્ટ જાહેર કરાયું. અમદાવાદમાં મતદાર યાદી સઘન સુધારણા માટે વિશેષ કેમ્પ યોજાશે. અમદાવાદ શહેર જિલ્લાના વિવિધ વિધાનસભા મત વિસ્તારોમાં બાવીસ અને ત્રેવીસ નવેમ્બરના યોજાશે કેમ્પ. બીએલઓ ઉપસ્થિત રહી આપશે માર્ગદર્શન.